જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જ હશો.
જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? મજામાં જોઈને આપણા વિડીયો જોતા હોય. ભૂકો આપણે હે ને ભૂકાનું કામ હાલે મિત્રો. ભૂકો એ નીચે પડ્યો તો કાલ ઉપર ચડાવ્યો. હવે ખપારીની મદદ થઈ ને આમ દબી દઈ ને તો કદાચ માવઠું ના થાય, થાય તો રાખવા થાય હરખો હોય તો. અહીંયા આપણે તરબૂચ ને ટેટી વાવવાની છે મિત્રો.
હા.
તરબૂચ, ટેટી, કાકડી, ચોરી જગ્યા પડી છે. એવાનું આપણે કાંધું વાવલીને ઘરે નાખી દીધું. એટલે અહીંયા રેતી વાવી દઈ અને ભૂકો ભૂકો બધો ડેડવા પડ્યા વીણી ભૂકાને દબી દઈ. કદાચ ના આવે તો સારું, જોતો જ નથી મેં, પણ કદાચ થાય તો આપણે હેરખો હોય ને હમો કરો તો રાખવા થાય કાગર બાગર, તો એ કામ હાલે છે. અને ચણા બતાવો મિત્રો, જો ઉગી ગયું.
હાલ બતાવી દો. જોઈ લે. આપણે છે ને મકાઈ મસ્ત મજાની ઉગી ગઈ, બધી ઉગી ગઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જશો. તો આપણે કાલનો તાવ આવે છે, તબિયત બહુ સારી નથી, શરદી ને તાવ ને છે, તો કાલ દવા લેવા. હાલો, આપણે કામકાજ બધું થઈ ગયું. છોકરાને કાલથી ભણવા જવાનું છે, તો કાંધું વાવલીને અહીં નાખી દીધું અને જે વીણી એ છોકરાને દઈ દેવાનું છે, આપણીમાં રાખવાનું હે નહીં, પણ આપણે ટેકો મારી. અને ઝીણા વાવલ એમાં હે ને પાણી આઠ કિયારા એમને પી ગયા હતા, તો એમાં આઠ કિયારામાં માંડવી વીણવાની છે, બાકી માંડવી ચોખ્ખી કરવાની એ છે ને મકાઈ વાળામાં એ આટલું રહ્યું છે, એ વીણાઈ જાય પછી બેઠા બેઠા માંડવી ચોખ્ખી કરવાની, છોકરાઓને જવાનું હોય ભણવા. એનું કાંધું હવે આપણે દઈ દીધું, અમારા ભાગ્યાને હવે ભણવા જવાનું. ગોપુ બોલતા ગોપુ કઈ?
કરાવીને આવી ગયા ને હવે અહીંયા આવી ગયા વાડી, તો અહીંયા હાલે હલે તો બતાવું તમને બ્લેક કેમેરા. રીતના કંઈક હલર હાલે હે મિત્રો. મારો બાબુ ચાલે. હા, કેટલી ગુડી છે? હું હાલે? પેલા કેમ બોલતો નથી કઈ? કેટલી ગુણી થાય પેલા?
તમે અત્યારે કરો, મને તો અત્યારે ના આવે.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ છો? તો આજે બાબા આવ્યા હતા આપણી વાડીએ. અહીંયા આપણે હાલે છે હલર, ઈ કે ચક્કર મારવા આવ્યા હતા. એ જો મિત્રો, આ હે કાંતિ ટાણુનો ઢગલો અને અહીંયા 20 નંબરનો ઢગલો થાય છે ઓલી બાજુ. અને અહીંયા કાંધું ભરે છે. અહીંયા જો આ સિસ્ટમ રાખી તરફરી વાળી. અને આ ઓલી બાજુ આપણો ભર ઠલવાય છે. મિત્રો, તમને અવાજ ઓછો આવતો હોય, અહીંયા હલર હાલે છે એટલે. તો ભર ઠલવાય છે મિત્રો અહીંયા. ટ્રેક્ટર આપણું જરીક વધારે નવું હે, હાલે બહુ, મોરા અધર થાય છે જરીક. આ હે આપણો હલર.
જો મિત્રો, હલરની બગડાટી બોલે છે ને કરી અને હવે આપણે જઈએ વાડી. માંડી હારી આવે. આ હે ક્રાંતિ ટાણો. આ 20 નંબરમાં ટાણે હાલે જ ગયા, 20 નંબરના ભરે છે, હજી ઘણા છે. આ છે ક્રાંતિ ટાણો મિત્રો. કેટલી થાય ઢીગલામાં અટકળ કરજો. મને ત્યાં 80-90 ગુણની અટકળ છે ઢીગલામાં. આ 20 નંબરમાં હલરની બગડાટી બોલે, હજી કાલ સાંજ સુધી બોલીએ. આ બે મંડાણા કાંધામાં. ઓલા મારા બાપુ બગડાટી બોલાવે હો ભાઈ. દાદાના જ યુટ્યુબમાં નાખી દેવા, યુટ્યુબમાં. અરે દાદાને, એ દાદાને સુવાસ નથી કરતો સાલે. ચલો મિત્રો, જાય વાડી ને મળીએ હવે વાડી જઈને, બરોબર? વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જજો. મારી માં જાઉં ઊંચા ઊંચા હાથ કરે.